રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેમાં આજે જામજોધપુર ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલી કાઢી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી 2024ના રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની ગરિમાને હાનિ પહોંચે તેવી ટિપ્પણી કરેલ છે. તે અનુસંધાને સમગ્ર રાજપૂત સમાજમાં હળાહળ રોષ વ્યાપી ગયેલ છે. ક્ષત્રિયો માટે સ્વાભિમાન જ તેના પ્રાણ છે. આવા ખુમારીવાળા સમાજની ગરિમાને ઠેસ પહોંચે અને લાગણી દુભાય એવા રૂપાલાના નિવેદનનો વિરોધ કરી સમગ્ર ગુજરાતમાં તાલુકે તાલુકે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે જામજોધપુર તાલુકાના રાજપૂત સમાજના અલગ અલગ તમામ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરી વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને જામજોધપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેર તથા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ જોડાયા હતા અને રાજપૂત બહેનો પણ આ તકે જોડાયા હતા. આવેદનપત્રમાં મામલતદાર અને ચૂંટણી પંચને એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર તાત્કાલિક રદ કરવામાં આવે અને તેના પર કડક પગલાં ભરવામાં આવે. આ રેલીમાં જામજોધપુર તાલુકાના તમામ ગામના સરપંચો, ગામના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ સર્વે રાજપૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કરણી સેનાના કાંતુભા જાડેજા, ધ્રાફાના સરપંચ ધર્મેન્દ્રસિંહ જાડેજા, જામજોધપુરના પ્રમુખ કલ્પેન્દ્રસિંહ ચુડાસમા, મનહરસિંહ વાળા ચંભા, દીપરાજસિંહ જાડેજા, પ્રતિપાલસિંહ જાડેજા અને અર્જુનસિંહ જાડેજા તેમજ તાલુકાના સર્વે આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન જ એના પ્રાણ હોય છે, ત્યારે આવા ખુમારી ભર્યા સમાજનું ઠેસ પહોંચાડવા માટે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તેનાથી સમગ્ર ગુજરાતમાં ભારોભાર રોષ છે. ત્યારે આજે જામજોધપુરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવેલી છે અને મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવેલું છે.
મારું નામ જાડેજા કાંતુભા સુરભા, મારું ગામ ધ્રાફા. અત્યારે જામજોધપુર તાલુકાના તમામ રાજપૂત સમાજના જેટલા જેટલા ગામો છે એ ઉપરાંત 18 વરણ અમારી સાથે છે. અમને કોઈ પક્ષથી વાંધો નથી, કોઈ જ્ઞાતિથી વાંધો નથી. અમારે માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ એટલા પૂરતો જ અમારો હક છે, બરોબર. બાકી જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી આ રાજપૂત સમાજ ધરાઈને ધાન ખાવાનો નથી અને તમને ખાવા દેવાનો નથી. બીજો, હવે જે વાત છે એ ખાલી એક પરસોત્તમભાઈ પૂરતી વાત નથી. અમિત શાહજી, તમારે અને નરેન્દ્રભાઈ મોદીએ વિચાર કરવો પડશે કે આજે ખાલી ગુજરાતની અંદર 8 સીટો રાજપૂત મત આધારિત છે.
એ ઉપરાંત આજે રાજસ્થાનની પોઝિશન જુઓ, ગુજરાતની પોઝિશન જુઓ, અને ક્ષત્રિયોએ તો હજારો માથાના બલિદાન દીધા છે, તો તમે ખાલી એક ભાજપની રૂપાલાની ટિકિટ રદ નહીં કરી શકો છત્રી સમાજ માટે? આ છત્રી સમાજની માંગ છે કે કોઈ પણ સંજોગે રૂપાલાની ટિકિટ રદ થશે તો આ છત્રી સમાજ શાંતિથી બેસશે અને હર હંમેશને માટે તમારી સાથે જોડાયેલો છે અને જોડાયેલો રહેશે. બાકી કોઈ પણ રાજકીય આગેવાન કે કોઈ હોદ્દેદારો આ સમાધાન ગણશે તો એ સમાધાન નથી. સમાધાન કરવાની કોઈ જરૂર નથી. તમે રૂપાલા સાહેબને રાજીનામું દેવડાવી દો એટલે ઓટોમેટિક સમાધાન છે. અને જો તાત્કાલિક આનો નિર્ણય નહીં લેવામાં આવે તો તમામ રાજપૂતોનું મહાસંમેલન રાજકોટની અંદર, જે કુરુક્ષેત્રના મેદાન તરીકે અમે એને ઓળખાવશું, અને ત્યાં લાખોની સંખ્યામાં રાજપૂતો અને રાજપૂતાણીઓ હાજર રહેશે. અને છતાંય આની અમલવારી નહીં કરવામાં આવે તો એને જડબાતોડ જવાબ દેવાનો રાજપૂત સમાજમાં તાકાત છે.
આ પ્રસંગે એવું પણ આહવાન કરવામાં આવ્યું હતું કે આવતા સમયમાં જો પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ નહીં કરવામાં આવે તો રાજકોટમાં એક મહાસંમેલન યોજવામાં આવશે, તેમાં લાખોની સંખ્યામાં સર્વે રાજપૂત ભાઈઓ ઉમટી પડશે. Arjunsinh Jadeja, Gujarat news, Jamjodhpur.